નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે ગાંધી નિર્વાણ દિન, આપણે તેમને કેટલા યાદ કરીએ છીએ? તાલાય સંસ્થા દ્વારા અમદાવાદમાં યોજાશે સંગીત સમારોહ. કોંગ્રેસની પ્રદેશ કારોબારીમાંથી ત્રેવીસને પડતા મુકાયા. અમદાવાદની વસ્તીમાં દસ ટકાથી વધુ લોકો થાઇરોઇડથી પીડિત. રાજ્યના વધુ છ બોર્ડ નિગમમાં અધ્યક્ષોની નિમણૂક. વલસાડમાંથી લખપતિ લેડી બુટલેગર ઝડપાયા. ત્રીસમી જાન્યુઆરીના રોજ આઝાદી લડતના મુખ્ય પ્રણેતા મોહનદાસ કરમચંદ ગાંધી એટલે રાષ્ટ્રપતિનું બિરુદ પામેલા એવા ગાંધીજી સાંજની પ્રાર્થનામાં નિત્યક્રમ મુજબ જતા હતા. તે દરમિયાન ખાખી કપડામાં આવેલા યુવાને પ્રથમ બે વખત હાથ જોડ્યા અને પછી સાત બોરની ઓટોમેટિક પિસ્તોલમાંથી એક પછી એક એમ ત્રણ ગોળી છોડી અને બાપુ જમીન પર ઢળી પડ્યા અને તેમના અંતિમ શબ્દો હતા, હે રામ. તેમના મુખમાંથી સરી પડેલા શબ્દો હતા. બસ આ દિવસે આપણે સૌ શહીદ દિન તરીકે ઉજવીએ છીએ અને બે મિનિટનું મૌન પાળી બાપુને અંજલિ આપીએ છીએ. ગાંધી મૂલ્યને વરેલા ભારત દેશના રાજકીય આગેવાનો સહિત ગાંધીજીના ચાહકો અને નાગરિકો આજના દિવસે તેમની પ્રતિમાને સૂતરની આંટી કે પુષ્પાંજલિ અર્પી યાદ કરે છે. પછી આ બધું ભૂલાઈ જાય છે. જ્યારે રાજકીય પક્ષોના આગેવાનો વોટ બેંક ખાતર ચૂંટણીઓના સમયે તેમને યાદ કરે છે, પરંતુ દેશને આઝાદી અપાવનાર એવા ગાંધી બાપુની પ્રતિમાઓ કે તેમની ઘણી યાદગાર ચીજવસ્તુઓ ઘણી જગ્યાએ અવદશામાં જોવા મળતી હોય છે, તે અંગે કોઈ વિચારતું નથી.
ભારતીય શાસ્ત્રીય સંગીતની ઉજ્જવળ પરંપરાને જાળવવા અને તેને સાંપ્રત યુવા પેઢીમાં પ્રસારવાનું ઉત્કૃષ્ટ કાર્ય કરતી સંસ્થા તાલાય દ્વારા તારીખ એકત્રીસ જાન્યુઆરી, એક ફેબ્રુઆરી, બે ફેબ્રુઆરી ના રોજ સંગીત સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. સુમુટકટ એકેડેમી ખાતે સાંજે સાત થી દસ દરમિયાન યોજાનાર આ કાર્યક્રમમાં તાલાય સાથે સંકળાયેલા ચાલીસ વિદ્યાર્થીઓ અને બહારના ચાર થી પાંચ જેટલા નામાંકિત કલાકારો ભાગ લેશે. વર્ષ બે હજાર તેરમાં સ્થપાયેલી તાલાય સંસ્થાનો મુખ્ય હેતુ સાંપ્રત સમાજમાં ભારતીય ગાન વાદ્ય સંગીત સાથે સંકળાયેલા યુવા કલાકારોને મહત્તમ પ્રોત્સાહન મળે તથા કલાનો વધુમાં વધુ પ્રચાર પ્રસાર થાય અને સમાજમાં તેના પ્રત્યેની રુચિ ઉત્તરોત્તર વધે તે હેતુનો છે. તાલયની સ્થાપના અમદાવાદમાં જાણીતા તબલાવાદક અને તબલા સંસ્થાના સ્થાપક, Guinness Book of World Record ધારક મુંજાલ મહેતા, જાણીતા પાર્શ્વ સુગમ સંગીત ગાયક પાર્થિવ ગોયલ, ડોક્ટર હેમંત ભટ્ટ અને વિરલ ગાંધી જેવા સમર્પિત સમાજ સેવકો દ્વારા થયેલી છે. પ્રદેશ કોંગ્રેસની તાજેતરમાં મળેલી કારોબારીમાંથી બે કરતા વધુ વખત ગેરહાજર રહેનાર સામે કડક પગલાં લેવા પ્રભારી ગુરુદાસ કામતે ચીમકી ઉચ્ચારી હતી અને ગેરહાજર રહેનાર સભ્યોનું લિસ્ટ પણ માંગ્યું હતું. હવે એ લિસ્ટના આધારે સૌ પ્રથમ વખત હાઈકમાન્ડે કડક વલણ અપનાવીને ત્રેવીસ કોંગ્રેસીઓને પદમુક્ત કર્યા છે, જે પૈકી નવ પદાધિકારીઓ મુદ્દે પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ પોતે રજા આપી હોવાનું જાણવા જાણવા મળે છે. હવે એઆઈસીસીએ તેની પાસે તેમની પાસે ખુલાસો પણ માંગ્યો છે. પ્રદેશ કોંગ્રેસમાં જૂથવાદ અને પક્ષ વિરોધી પ્રવૃત્તિ અંગે અનેક વખત રજૂઆતો કરવામાં આવી હોવા છતાં ક્યારેય કોંગ્રેસ તેના કાર્યકરો કે નેતાઓ વિરુદ્ધ આકરા પગલાં લીધા ન હતા. પરંતુ હવે કોંગ્રેસનું સુકાન સંભાળનાર યુવા નેતા અને ઉપાધ્યક્ષ રાહુલ ગાંધીએ કડક વલણ અપનાવવાનું શરૂ કર્યું છે અને તેના ભાગરૂપે ગુજરાતના ત્રેવીસ કોંગ્રેસીઓને પદમુક્ત કરી દેવાયા છે. તાજેતરમાં મળેલી પ્રદેશ કારોબારીમાં પ્રભારી ગુરુદાસ કામતે કારોબારીમાં ગેરહાજર રહેનાર સભ્યો અંગે પૃચ્છા કરી હતી અને જાણકારી મેળવી સતત બે થી વધુ વખત કારોબારીમાં ગેરહાજર રહેનાર સભ્યોનું લિસ્ટ પણ માંગ્યું હતું. ગુરુદાસ કામતે પદમુક્ત કરાયેલા સભ્યોના નામ એક સીલબંધ કવરમાં પ્રદેશ પ્રમુખને સુપ્રત કર્યા હતા. ભારતમાં હાઇપોથાઇરોઇડિઝમના પ્રસાર અંગે કરાયેલા એક અભ્યાસમાં અમદાવાદના પરિણામોની જાહેરાત કરવામાં આવી છે, જે Indian Journal of Endocrinologist and મેટાબોલોજીસ્ટના જુલાઈ બે હજાર તેરના અંકમાં પ્રસિદ્ધ કરાયા છે. થાઇરોઇડ એપિડેમિયોલોજિક અભ્યાસની આગેવાની ચેલ્લારામ ડાયાબિટીસ ઇન્સ્ટિટ્યૂટ પુનાના મુખ્ય સંશોધક અને સીઈઓ તથા એન્ડ્રોક્લોજી એન્ડોક્રોનોલોજિસ્ટ ડોક્ટર એ જી ઉન્નીકૃષ્ણના માર્ગદર્શન હેઠળ સુમેરુ સેન્ટર અમદાવાદના સંશોધક અને કન્સલ્ટિંગ ફિઝિશિયન ડોક્ટર રાજીવ પાઠક તથા અન્ય સંશોધકોએ હાથ ધરી હતી.
આપણા દેશમાં થાઇરોઇડ હાઇપોથાઇરોઇડિઝમના કેટલા દર્દીઓ છે આશરે એ જાણવા માટેનો સર્વે છે. આ મેઇનલી અર્બન એટલે કે મોટા શહેરોની અંદર થયેલો સર્વે છે, જેમાં અમદાવાદ, બેંગ્લોર, હૈદરાબાદ, મુંબઈ, દિલ્હી, કલકત્તા, ગોવા આ મુખ્ય શહેરો આવરી લેવામાં આવ્યા હતા. આખા દેશમાં જોઈએ તો લગભગ દસેક ટકા લોકોને થાઇરોઇડનો રોગ આમાં ડિટેક્ટ થયો છે, જેમાંના ત્રણેક ટકા લોકો એવા છે કે જેમને પહેલાં ખબર નહોતી કે એમને હાઇપોથાઇરોઇડિઝમ છે. અમદાવાદમાં પણ લગભગ આ જ સ્થિતિ છે. અમદાવાદમાં લગભગ ટુ પોઈન્ટ સેવન જેટલો કે એટલો નવા કેસ ડિટેક્ટ થયા છે અને લગભગ દસ ટકા લોકોને દર સોએ થાઇરોઇડ એટલે કે હાઇપોથાઇરોઇડિઝમનો રોગ હોવાનું આમાં માલુમ પડ્યું છે. એક્ઝેક્ટ કારણ આમાં જાણવા નથી મળ્યું, કારણ કે પહેલાં આપણે ત્યાં આયોડિન ડેફિશિયન્સી ખૂબ હતી, કારણ કે લોકો આયોડિન વગરનું મીઠું ખાતા હતા. પણ આજકાલ શહેરમાં તમે જોતા હશો કે મોટાભાગના લોકો આયોડિન યુક્ત નમક ખાય છે. તેમ છતાં પણ દસેક ટકા લોકોને થાઇરોઇડ છે, એટલે એની અંદર આપણા જીનેટિક કારણો જવાબદાર હોઈ શકે. તે ઉપરાંત ખોરાક અને આનુવંશિક કારણો અને એન્વાયરોમેન્ટલ છે એટલે કે વાતાવરણને લગતા કારણો પણ જવાબદાર હોઈ શકે.
એબોટ દ્વારા ભારતમાં વિવિધ શહેરના વિવિધ વર્ગના લોકોને અભ્યાસ કરી અમદાવાદ, દિલ્હી, કલકત્તા, ચેન્નઈ, બેંગ્લોર, ગોવા, મુંબઈ અને હૈદરાબાદમાં આયોડાઇઝેશનના તબક્કામાં પૂર્વે થાઇરોઇડની અપ્રક્રિયાનો અભ્યાસ કરાયો હતો. ભારતમાં સર્વે કરાયેલા લોકોમાં હાઇપોથાઇરોઇડિઝમનું પ્રમાણ જોવા મળ્યું અને દર દસમાં એક વ્યક્તિએ આ સ્થિતિ જોવા મળી હતી. હાઇપોથાઇરોઇડિઝમ થાઇરોઇડની અપક્રિયા અંગે સામાન્ય સ્વરૂપે જોવા મળ્યું હતું અને ભારતમાં અભ્યાસ કરાયેલી વસ્તીમાં તેનું પ્રમાણ દસ પોઈન્ટ પંચાણું ટકા જોવા મળ્યું હતું. યુવાનોની તુલનામાં મોટી ઉંમરના લોકોમાં હાઇપોથાઇરોઇડિઝમનું પ્રમાણ વધુ જોવા મળ્યું હતું. ભારતમાં થાઇરોઇડની અપ્રક્રિયા અંગે પાંચ હજાર ત્રણસો સાહીઠ લોકોની કરાયેલી ચકાસણીમાં સાત ટકા લોકો અમદાવાદના હતા. અભ્યાસમાં કરાયેલા લોકોમાંથી દસ ટકા લોકોમાં થાઇરોઇડની અપ્રક્રિયા જોવા મળી હતી. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે રાજ્યની ભાજપ સરકાર દ્વારા પક્ષના આગેવાનોને સાચવી લેવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે, જે અંતર્ગત રાજ્યના વિવિધ છ બોર્ડ નિગમોના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે. જેમાં અમદાવાદના બે પૂર્વ મેયર અસિત વોરા અને ભાવના દવે, ભવાન ભરવાડ, યોગેશ ગઢવી સહિત આગેવાનોનો સમાવેશ થયો છે. જેમાં રાપર વિસ્તારના વિકાસ સત્તા મંડળના અધ્યક્ષ તરીકે કેશુભા વાઘેલા, યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડના ઉપાધ્યક્ષ તરીકે ભાવના દવે, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ તરીકે અસિત વોરા, ગુજરાત ઘેટા અને ઊન વિકાસ નિગમના અધ્યક્ષ તરીકે ભવાન ભરવાડ, ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમના પદે દર્શના વાઘેલા, ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય અકાદમીના અકાદમી માટે યોગેશ ગઢવીની નિમણૂક કરવામાં આવી છે.
વલસાડ શહેરના જૂના કોસંબા રોડ પર આંધિયાવાડામાં રહેતી અને દારૂનો ધંધો કરતી યોગિતા પટેલના ઘરે પોલીસે અચાનક રેડ કરી દોઢ લાખ રૂપિયાનો દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. આ સાથે તેના ઘરમાં પોલીસે તપાસ કરતા લોટ અને અનાજના ડબ્બામાંથી તેમજ કોથળામાંથી ચલણી નોટોની થપ્પીઓ મળી આવી હતી, જેને જોઈને પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસે રોકડ અને દારૂની બોટલો જપ્ત કરી યોગિતાની ધરપકડ કરી હતી. બાદમાં જપ્ત કરાયેલી રોકડ રકમની ગણતરી કરતા પોલીસને સાત કલાક લાગ્યા હતા, જે રકમ આશરે સત્તર લાખ જેટલી હતી.
વલસાડ શહીદ ચોકમાં આવેલ આંધિયાવાડ વિસ્તારમાં ગઈકાલે પોલીસની પાર્ટી સાથે પ્રોહિબિશનની રેડ કરવામાં આવેલ, જ્યાં યોગી નામની એક મહિલાના ઘેર રેડ કરતા બત્રીસ હજાર આઠસોનો પરપ્રાંતિ બિયર તથા દારૂનો જથ્થો મળી આવેલ. સાથે સાથે તેની તિજોરી અને પતરાના ડબ્બામાં છૂટક દસ, વીસ, પચાસ અને સો, પાંચસો અને હજારના દરની અલગ અલગ નોટો મળી આવેલ, જેની ગણતરી કરતા સોળ લાખ સત્યાસી હજાર એકસો સાઠ રૂપિયાની રકમ થાય છે, જે ભારતીય ચલણની બધી છે. અને આ તમામ પૈસા તથા દારૂનો જથ્થો કબજે કરી આરોપી બાઈ આરોપી બેનને અટક કરી ગુનો દાખલ.
મારી પપ્પાના હતા થોડાક ને થોડીક મારી બેન છે ને તેના છે પૈસા. થોડાક મારી બેન ચાર પાંચ વર્ષથી મેં હા કબાટમાં આવી રીતના મૂકી રાખેલા હતા.
જે અંગે પીએસઆઈ જે એચ પંડ્યાએ જણાવ્યું કે યોગિતાની પૂછપરછમાં તેણે પૈસા વિશે જણાવ્યું કે આ નાણાં તેની બહેને સાચવવા માટે આપ્યા હતા, પરંતુ હજુ સુધી તેની બહેન પોલીસ મથક આવી નથી. પોલીસનું માનવું છે કે યોગિતાએ છેલ્લા પાંચ વર્ષમાં દારૂ વેચીને આ પૈસા ભેગા કર્યા હશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.